ટેકાના ભાવની મગફળી વેચ્યા બાદ પણ ખેડૂતોને સમયસર રકમ ન મળતા કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલીયાએ કૃષિ મંત્રીને પત્ર લખી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમણે પત્રમાં કૃષિ મંત્રી દ્વારા આપેલા 7 દિવસના ચૂકવણીના વાયદાની યાદ અપાવી હતી. પાલ આંબલીયાએ જણાવ્યું કે મગફળી વેચ્યાને 1.5થી 2 મહિના વીતી ગયા છતાં ખેડૂતોને હજુ સુધી રકમ મળી નથી, જ્યારે સરકાર પાસે અન્ય ખર્ચ માટે પૂરતા રૂપિયા છે. સરકારની કામગીરી પર સવાલ ઉઠાવતા તેમણે ચેતવણી આપી કે જો એક અઠવાડિયામાં ખેડૂતોને તેમના હકના રૂપિયા નહીં મળે તો કિસાન કોંગ્રેસ દરેક જિલ્લા મથકે આંદોલન કરશે.
હવે આજે સવાલ એ ઊભો થાય છે કે ગુજરાતમાં 50,000થી 1 લાખ ખેડૂતો એવા છે કે જેણે ટેકાના ભાવે મગફળી આપી દીધી, એને મહિનો, દોઢ મહિનો, 2 મહિના થઈ ગયા છે અને હજી સુધી આ ટેકાના ભાવના પૈસા એમને મળ્યા નથી. ત્યારે સવાલ એ થાય છે કે જીતુભાઈ વાઘાણીએ જે 7 દિવસનું આપેલું વચન હતું એ વચનનું શું થયું? નરેન્દ્રભાઈ મોદીના 15 લાખના વચનની જેમ આ વચન પણ હવા હવાઈ થઈ ગયું. જ્યારે આમાં તપાસ કરી તો ખબર પડી કે વેરહાઉસ ઉપર જે મગફળી ત્યાં પહોંચે ગોડાઉન ઉપર, ત્યારે એમને એક રિસિપ્ટ આપવાની હોય અને આ રિસિપ્ટ છે એ રાજ્ય સરકાર નાફેડના પોર્ટલ ઉપર અપલોડ કરવાની હોય છે. હવે જોયા જેવું એ છે કે પહેલાં ટેકાના કેન્દ્રવાળા આ રિસિપ્ટ અપલોડ કરતા હતા અને હવે એ વેરહાઉસવાળા આ રિસિપ્ટને અપલોડ કરે છે. હવે આ બેમાં સરકારે કંઈક ફેરફાર કર્યો છે અને સરકારની વેબસાઇટ કાયમ ગોકળ ગતિએ ચાલે છે, એ ગોકળ ગતિએ વેબસાઇટ ચાલે છે, એના કારણે એ રિસિપ્ટો અપલોડ નથી થઈ અને દોઢ દોઢ મહિનાથી અપલોડ નથી થઈ, એક મહિનો થઈ ગયો અપલોડ નથી થઈ, એટલે ખેડૂતોને પૈસા મળતા નથી. સાચું કારણ તો જીતુભાઈ કહી શકશે કે રાજ્ય સરકાર પાસે તાઇફાના પૈસા છે પણ ખેડૂતને આપવાના પૈસા નથી એટલે આ રિસિપ્ટ અપલોડનું બહાનું કરે છે કે વાસ્તવમાં રિસિપ્ટ અપલોડ નથી થઈ. પણ જે હોય તે ગુજરાત કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે કે જે ખેડૂતોને ટેકાના ભાવે મગફળીના પૈસા એક મહિનો થવા છતાં મળ્યા નથી એને તાત્કાલિક આપવામાં આવે, નહીંતર દરેક જિલ્લા મથકે કિસાન કોંગ્રેસ આવા ખેડૂતોને સાથે લઈ અને કલેક્ટરશ્રી સમક્ષ આંદોલન કરશે. એના માટે સંપૂર્ણ જવાબદાર રાજ્ય સરકાર રહેશે. આ બાબતનો આજે પત્ર. હવે આજે સવાલ એ ઊભો થાય છે કે ગુજરાતમાં 50